આગામી 10મી નવેમ્બરના રોજ સુરતમાં અમદાવાદ ખાતે ભારતીય મધુર સંઘ દ્વારા એક આક્રોશ આયોજન. સરકારશ્રીએ વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં સરકાર દ્વારા કોઈ પ્રશ્નનો ઉકેલ નથી આવતા આંગણવાડીની મહિલાઓ સહિત એસટીના કર્મચારીઓ દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલીમાં અમદાવાદ ખાતે આખા ગુજરાતમાંથી 1 લાખથી વધુ શ્રમિકો જોડનાર છે, જેમાં સુરત જિલ્લામાંથી 4000થી વધુ કામદારો અને આક્રોશ રેલીમાં જોડાશે. કામદારો પ્રશ્નો બાબતે અગાઉ પણ ઘણી વખતે સુરત જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવ્યા છતાં પણ કોઈ નિકાલ નહીં આવ્યો. કામદારોને 12 કલાક કામનો કાયદો રદ કર દો, રદ કરવામાં આવે તેવી એસટી કર્મચારીઓની માંગ ઉઠી છે. સરકારના તમામ ફિક્સ્ડ પગારના કર્મચારીઓએ 5 વર્ષના બદલે વહેલી કાયમી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જો આ 100 કર્મચારીઓ એક સરખું વેતન આપવામાં અને આંગણવાડી બહેનોએ હાઈકોર્ટ ચુકાદો પ્રમાણે વેતન આપવું અને મોબાઈલ આપો તેવી માંગ કરવામાં આવી છે. એસટી કર્મચારીઓ દ્વારા હવે 10મી નવેમ્બર 2025ના રોજ અમદાવાદ ખાતે રેલીમાં જોડાઈ અને સરકાર સામે તેઓના આક્રોશ વ્યક્ત કરી અને તેમને પરથી હાલાકી માંગણીઓ લઈ રજૂઆત કરવામાં આવશે.
આજરોજ અમે પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે, કારણ કે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ તરફથી સરકારને વારંવાર લેખિત તેમજ મૌખિક કામદારોના પ્રશ્નો બાબતે રજૂઆત કરવામાં આવે છે. ગુજરાત પ્રદેશની અંદર 160 જેટલા અમારા યુનિયનો છે અને 160 યુનિયનોના કામદારોના પ્રશ્નો ઘણીવાર સરકાર એ બાબતે ચર્ચા માટે બોલાવે છે, પણ ફક્ત ચર્ચા કરીને મિટિંગો પૂરી થઈ જાય છે. એનો કોઈ આજ દિન સુધી પોઝિટિવ સકારાત્મક નિર્ણય આવેલ નથી. જેના કારણે ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશે તારીખ 10મી નવેમ્બર 2025ના રોજ રિવરફ્રન્ટ અમદાવાદ ખાતે એક ખૂબ જ મોટી વિશાળ કામદારોની આક્રોશ રેલીનું આયોજન કરેલું છે, જેમાં સરકારને ઘણા બધા ઉદ્યોગોના, ઘણા બધા કામદારોના ઘણા બધા પ્રશ્નો બાબતે અગાઉ વારંવાર કલેક્ટરશ્રીને વારંવાર આવેદનપત્રો આપવામાં આવ્યા છે, છતાં નિરાકરણ આવેલ નથી. એમાંના મુખ્ય પ્રશ્નો જો હું કહું તો અમારા એસટીના કામદાર છે તેની વાત કરું તો હાલમાં સરકારે આ કામદારોના દરેક સરકારી કર્મચારીના કામના કલાક જે અત્યારે હાલમાં 8 કલાક છે તેના 12 કલાક કરતો એક ખરડો વિધેયક વિધાનસભાની અંદર પાસ કરી દીધેલ છે, જે ખૂબ જ ઘાતક છે કામદારો માટે. અમારા એસટીના કામદાર ડ્રાઈવર, કંડક્ટર અને મિકેનિક જો 8 કલાકને બદલે 12 કલાક નોકરીની ઉપર કામ કરે, ડ્રાઇવિંગ કરે, ગાડી હાંકે તો 12 કલાક બાદ એને આવવા જવામાં કામદારો ખૂબ જ છેવાડાના ગામડાથી નોકરી ઉપર આવતા જતા હોય છે. એને કામદારોને અમારા નોકરી માટે ઘરેથી નોકરીના સ્થળે ડેપો સુધી આવતા જ 3થી 4 કલાક થઈ જતા હોય છે. એમાં આવવાના જવાના 7થી 8 કલાક થઈ જાય અને 12 કલાક જો કામદાર કામ કરે તો 20 કલાક રોજના એના ફક્ત અપડાઉન અને નોકરીમાં જ થઈ જાય.
તો 24 કલાકમાં એ ઊંઘે ક્યારે, ખાઈ પીએ ક્યારે અને પરિવારની સાથે એ સમય વિતાવે ક્યારે? એટલે કે આ 12 કલાક રોજનું કામ કરવાનો કાયદો સરકારનો ખૂબ જ ઘાતક છે, જે પાછો લે એવી અમારી મુખ્ય માગણી છે. અમારા એસટીના કામદારોને હાલમાં 20 જ લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે છે. દરેક સરકારી કર્મચારીને 25 લાખ ગ્રેજ્યુટીનો આ પરિપત્ર સરકાર બહાર પાડ્યો છે, તો અમારા કામદારોને પણ 25 લાખ ગ્રેજ્યુટી આપવામાં આવે. ગુજરાતમાં દરેક સરકારી કચેરીઓમાં ફિક્સ પગારથી ભરતી કરવામાં આવે છે. હાલમાં ગુજરાતમાં હજારો ને લાખોની સંખ્યામાં ફિક્સ પગારના કામદારો છે, જેમાં અમારા એસટીમાં પણ 10,000થી વધુ ફિક્સ પગારના કામદારો છે. આ ફિક્સ પગારના કામદારોને 5-5 વર્ષ સુધી ફિક્સ પગારમાં નોકરી લેવામાં આવે છે, જે ખૂબ જ શોષણકારક નીતિ છે. તો આ ફિક્સ પગારના કામદારોને 3 જ વર્ષની અંદર કાયમી કરવામાં એવી મારી મુખ્ય માંગણી છે. હાલમાં જ હાઈકોર્ટની અંદર હાઈકોર્ટે આ આંગણવાડીની બહેનોને 26,000 પગાર આપવો એવો ચુકાદો આપ્યો, છતાં સરકારે હાઈકોર્ટના ચુકાદાનું પાલન કરતી નથી. તો અમારી આંગણવાડી બહેનોને 26,000 પગાર આપવામાં આવે. આ સિવાય આશા વર્કર બહેનો, આશા ફેસિલિટર અને મધ્યાહન ભોજનના કર્મચારીઓ પણ સરકારી કર્મચારી ગણવા અને એનો પણ પગાર વધારો કરો. આવી અમારી વિવિધ ઉદ્યોગોના વિવિધ કામદારો વિવિધ પ્રશ્નોની માગણી છે. જો સરકાર અમારી માગણી નહીં માને તો અમે 10 નવેમ્બર 2025ના રોજ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે 1 લાખથી વધુ સંખ્યામાં કામદારો ભેગા થઈ સરકારની સામે રણસિંગો ફૂંકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.